બ્રિટિશ ભૂતપૂર્વ વડાપ્રધાન ઋષિ સુનક વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળ્યા છે. આ દરમિયાન ઋષિ સુનકનો પરિવાર પણ હાજર હતો. પીએમ મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર મીટિંગની તસવીરો શેર કરી છે. આ સાથે પીએમ મોદીએ લખ્યું, બ્રિટિશ ભૂતપૂર્વ વડાપ્રધાન ઋષિ સુનક અને તેમના પરિવારને મળીને ખૂબ આનંદ થયો. અમારી વચ્ચે અનેક વિષયો પર ખૂબ જ સુંદર વાતચીત થઈ. સુનક ભારતના મહાન મિત્ર છે અને ભારત યુકે સંબંધોને વધુ મજબૂત બનાવવા આતુર છે. ભૂતપૂર્વ બ્રિટિશ વડાપ્રધાન ઋષિ સુનક આ દિવસોમાં ભારતની મુલાકાતે છે. તેઓ સતત દેશના વિવિધ ભાગોની મુલાકાત લઈ રહ્યા છે અને ભારતની વિવિધતાનું અવલોકન કરી રહ્યા છે. આ ક્રમમાં વડાપ્રધાન મોદીને મળતા પહેલા ઋષિ સુનક તેમની પત્ની અક્ષતા મૂર્તિ અને બે પુત્રીઓ સાથે સંસદ ભવનની મુલાકાત લીધી હતી. આ દરમિયાન રાજ્યસભા સાંસદ સુધા મૂર્તિ પણ તેમની સાથે હાજર હતા. લોકસભાના મહાસચિવ ઉત્પલ કુમાર સિંહે સુનક અને તેમના પરિવારનું સ્વાગત કર્યું. ઋષિ સુનકે સંસદ ભવનમાં ગેલેરી, ચેમ્બર અને બંધારણ ખંડની મુલાકાત લીધી. આ દરમિયાન તેમણે તેની સ્થાપત્ય અને ભવ્યતાની પ્રશંસા કરી. આ દરમિયાન ભૂતપૂર્વ બ્રિટિશ વડાપ્રધાન ઋષિ સુનક નાણામંત્રી નિર્મલા સીતારમણને મળ્યા હતા. આ બેઠક દરમિયાન બંને નેતાઓએ નવી તકોની ચર્ચા કરી, જે બંને દેશો વચ્ચે બજાર આધારિત નાણાકીય સંબંધોને વધુ મજબૂત બનાવી શકે છે અને આર્થિક વિકાસને પ્રોત્સાહન આપી શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.